બોલો, તમારું નામ?
અબ્દુલ સત્તાર.
ગામ?
કુરેશી અબ્દુલ સત્તાર સુલેમાનભાઈ, ગામ વીરપુર.
Mobile number?
8758582824.
બોલો, શું તકલીફ હતી?
મને 21 એમએમની પથરી હતી. આ સાહેબની દવા વાપરવાથી મને 4 મહિનામાં બિલકુલ રાહત થઈ ગઈ.
પથરી નીકળી ગઈ?
પથરી પેશાબની જગ્યાથી નીકળી ગઈ બધી.
એ વાતના કેટલા વર્ષ થયા છે?
એ વાતને આજે 7 વર્ષ થઈ ગયા.
અત્યારે કોઈ તકલીફ?
અત્યારે કોઈ તકલીફ નહીં મને.
દુખાવો કે એવું કશું?
કશું જ નહીં, મને બિલકુલ જડમૂળમાંથી જ મટી ગઈ.
બરાબર, અત્યારે કોઈ તકલીફ નથી?
અત્યારે કોઈ તકલીફ નહીં.
7 વર્ષ થયા, કોઈ તકલીફ નથી?
7 વર્ષ થયા, મને કોઈ તકલીફ જ નથી પથરી વાળામાં.
બરાબર, પેશાબમાં કોઈ તકલીફ થઈ નથી?
કશું જ પેશાબમાં કોઈ તકલીફ નથી. મારા બે બાળક છે.
અત્યારે એ વખતે આપણે રિપોર્ટ 3 વખત કરાયા હતા.
3 વખત સોનોગ્રાફી કરાવી હતી. પહેલા રિપોર્ટમાં 21 એમએમ આવી, બીજા રિપોર્ટમાં 16 એમએમ આવી ને ત્રીજામાં તો રચકણ આવી ગઈ.
બરાબર, ઓગળી ગયેલી બતાવતા.
ઓગળી ગયેલી.
ઓકે.